તમારા જીવનમાં અપાર ધનદૌલત આવવા પહેલા 9 શુભ સંકેત મળે છે. જેમ કે જેને જીવનમાં ઘણી સંપત્તિ છે તેને આ 9 સંકેતો જોવા મળે છે. કહેવામાં આવે છે કે કિસ્મતમાં જે લખાયું છે તે તો મળી જ રહે છે. બરાબર મિત્રો, આ સંકેતો તેમના માટે હોય છે જેમણે મધ્યમાં ઘણું ધન લખાયું છે. તેમને માત્ર આ સંકેતોને ઓળખવાની જરૂર છે. મિત્રો, પૈસાવાળો કોણ નથી બનવું ઈચ્છતો? પૈસાની દેવીએ માતા લક્ષ્મીના આશીર્વાદથી જ ધનની પ્રાપ્તિ થાય છે. જેને માતા લક્ષ્મી ખુશ રાખે છે તે વ્યક્તિ પર તેનો આશીર્વાદ વરસે છે. મિત્રો, જ્યારે આવી કેટલીક શુભ સંકેતો એવા લોકોને મળે છે ત્યારે સમજાય છે કે તેમના ઘરમાં માતા લક્ષ્મીનું આગમન થઈ ચૂક્યું છે અને માતા રાણી ખૂબ જ જલ્દી તેમના પર કૃપા વરસાવવાના છે. આથી વ્યક્તિને ખબર પડી જાય છે કે ખૂબ જ જલ્દી તેનું સારો સમય શરૂ થવાનું છે અને જે બુરા દિવસો હતા તે થવા જઈ રહ્યા છે. જ્યારે કોઈ વ્યક્તિનું ભાગ્ય બદલવાનું હોય છે અને તેની કિસ્મત ચમકવાની હોય છે ત્યારે શાસ્ત્રમાં જણાવેલ કેટલાક ખાસ સંકેતો તે વ્યક્તિને મળે છે. જો તે વ્યક્તિને આ સંકેતોને ઓળખી લે તો તે વધુ લાભ લઈ શકે છે. વાસ્તુશાસ્ત્રમાં કેટલાક ખાસ સંકેતો વિશે વાત કરવામાં આવી છે, જેનાથી આપણે જાણી શકીએ છીએ કે ક્યારેક કોઈ વ્યક્તિને આ સંકેતો મળે ત્યારે એનો અર્થ છે કે તેના જીવનમાં જલ્દી જ ધન, સુખ અને સમૃદ્ધિ આવવા વાળી છે. તો ચાલો મિત્રો, આ સંકેતો વિશે જાણીએ. પરંતુ પહેલા જો તમે પણ ઈચ્છતા હો કે માતા લક્ષ્મીના આશીર્વાદો હંમેશા તમારા પર રહે તો આ વિડીયોને એક લાઇક કરો અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો અને કમેન્ટ બોક્સમાં જય લક્ષ્મી માતા લખી તમારો હાજરી જરૂર નોંધાવો. તો ચાલો હવે અમારા વિષય તરફ આગળ વધીએ. મિત્રો, વિડીયોના અંતે અમે એ સંકેતો વિશે પણ વાત કરી છે જે દર્શાવે છે કે ખરાબ સમય આવી રહ્યો છે અને તેના પરથી કેવી રીતે બચવું તે વિશે. તો વિડીયોને અંત સુધી જોવું જરૂર છે. નંબર 1, જ્યારે કોઈ સે લેણદેણ કરતા પૈસાની હાથે છૂટતી હોય. મિત્રો, જો તમે કોઈ સાથે લેણદેણ કરી રહ્યા છો અને તમારા હાથે પૈસું છૂટે છે તો તમને સમજવું જોઈએ કે હવે તમે જલ્દી પૈસા કમાવાના છો. અને જો ઠંડા સમયે તમે પીળા કપડાં પહેરીને કોઈ સુંદર મહિલા દેખાય છે તો એ પણ પૈસા મેળવવાનો શુભ સંકેત છે. ગુરુવારના દિવસે જો કોઈ કુમારી છોકરી પીળા કપડાં પહેરીને દેખાય છે તો એ પણ શુભ છે.
પણ આર્થિક લાભનું શુભ સંકેત માનવામાં આવે છે. 2. જો તમે ક્યાંક જવાની તૈયારી કરી રહ્યા છો અને નેઓલા તમારા રસ્તે આવે છે, તો આ પણ ધનના લાભનું સંકેત છે. જો તમે સવારે તમારી ઘેર કોઈ ગાય આવે છે કે કેસરિયા રંગની ગાય દેખાય છે, તો આ પણ તમારા જીવનમાં ધન પ્રાપ્ત થવાના સંકેત છે. જે કોઈ વ્યક્તિ સપનામાં મૂંગા, મોતી, હાર, મુકુટ વગેરે જોયું છે, તેમના ઘરમાં પણ આર્થિક લાભની સંભાવનાઓ છે. લક્ષ્મી એવા લોકોના સપનામાં સ્થાયી રહે છે જેમણે દાયકા હાથમાં શ્વેત રંગનો સાપ કાટ્યો છે. આને પણ ધન મેળવવાનો સંકેત માનવામાં આવે છે. આવા સપનાઓ તમને જણાવી રહ્યા છે કે તમને ખૂબ જ જલ્દી ધન મળવા જવું છે. નંબર 3. જો તમને એવો સપનો આવે છે જેમાં કોઈ તમને પૈસા આપી રહ્યો છે અથવા તમે ક્યાંથી પૈસા મેળવી રહ્યા છો, તો આથી તમને ખબર પડે છે કે તમારા ઘરમાં લક્ષ્મી માતાનું આગમન થવા જઈ રહ્યું છે, જેના કારણે તમને વહેલો જ અતુલ્ય ધન અને સંપત્તિ મળી શકે છે. ઉપરાંત મિત્રો, જો તમે કોઈ દિવસ સવારે જાગો, હવે તમને દહીં કે દૂધનો સામનો થાય છે, તો તે પણ એક સારું સંકેત છે. જો તમે સવારે ઘરેથી કોઈ કામ માટે નીકળ્યા છો અથવા પ્રવાસે જવાના છો અને રસ્તામાં નવા વર્તુળો દેખાય છે, તો તે પણ તમારા માટે એક જબરદસ્ત શુભ સંકેત છે, જે તમારા સારા દિવસો વિશે કહે છે. ચોથું, જો કોઈ દિવસે કોઈ પક્ષી તમને શીટ કરે છે, તો તમારે તેને ખરાબ માનવું નથી અને તે પક્ષી વિશે કોઈ નકારાત્મક વાત કરવી નથી જોઈએ, કારણ કે આ પણ તમારા માટે એક બહુ જ શુભ સંકેત હોય છે. માન્યતાઓ મુજબ જો કોઈ પક્ષી કોઈ વ્યક્તિ ઉપર બિયહો કરે છે, તો તેને સમયથી સારું સમય શરૂ થાય છે અને તેના સૌભાગ્યમાં વધારો થાય છે. આ સિવાય જો તમે મુસાફરી કરી રહ્યા છો અને તમને કોઈ સાપ કે બંદર દેખાય છે, તો આ પણ તમારા સારું સમયનું શુભ સંકેત છે. આથી તમને ખબર પડે છે કે તમારા જીવનના બધા આર્થિક મુશ્કેલીઓ હવે દૂર થવાના છે. અને પાંચમા, જો રાતે તમને આકાશમાં તૂટી ગયેલા તારાઓ દેખાય છે, તો તરત જ તમારા મનની કોઈ એક ઈચ્છા માગી લેવી જોઈએ. એવી માન્યતા છે કે જો તમે તૂટેલા તારાને જોઈને કોઈ મનકામના માંગો છો, તો 30 દિવસમાં તે પૂરી થવાની શક્યતાઓ રહે છે. મિત્રો, કાચબો સપનામાં દેખાવા પણ ખૂબ શુભ સંકેત હોય છે, કારણ કે ભગવાન વિષ્ણુએ એકવાર કચ્છપ અવતાર લીધો હતો. જો તમને સપનામાં કાચબો દેખાય છે, તો આનો અર્થ છે કે ભગવાન વિષ્ણુની કૃપા તમને મળી છે અને તમારા જીવનમાં જલ્દી જ સુખ અને સમૃદ્ધિ આવવાની છે.
જો કોઈ દિવસ તમે તમારા ઘરના નજીક અથવા રસ્તામાં માર્ગને જોશો કે તે માર્ગ પર નાચતા જોઈ રહ્યા છો, તો આ પણ તમારા સારા દિવસોની સંકેત છે. શરૂઆતમાં મોર જોવા મળવું એક ખૂબ જ શુભ સંકેત માનવામાં આવે છે. આ ઉપરાંત જો તમારા ઘરે મુખ્ય દરવાજા પર કોઈ હાથી જઈને પોતાની સૂંઢ ઊંચી રાખીને ઊભો થાય છે, તો આનો અર્થ એ છે કે તમારા ઘરે માતા લક્ષ્મીની કૃપા છે અને તમારા પરિવારના સુખ અને સમૃદ્ધિમાં વધારો થવા જઈ રહ્યો છે. જો તમને સપનામાં અથવા રસ્તે સુવર્ણ સાપ દેખાય છે, તો સમજજો કે તમારા સારા દિન શરૂ થવા જઈ રહ્યા છે. આ એ વાતનું સંકેત છે કે તમારું ભાગ્ય હવે મજબૂત થવા જઈ રહ્યું છે. જો તમે કોઈ રસ્તે જઈ રહ્યા છો અને જમણે બંદર, કૂતરો કે જ્યાં કોઈ સાપ દેખાય ત્યાં આ સંકેત છે કે તમારી પાસે જલ્દી ધન આવવાનું છે. જ્યારે સવારે ઉઠતા જ પૂજાના નારિયેલ દેખાય તો તેનો અર્થ છે કે તમારી પર માતા લક્ષ્મીની કૃપા થવાની છે. જો નંબર 8માં તમારા ઘરના આગળ કોઈ છોડ ઉગતા દેખાય તો સમજજો કે તમારી માટે સારું સમય આવવાની છે. આ સંકેત ખૂબ શુભ માનવામાં આવે છે. જો તમે કોઈ મહત્વના કામ માટે ઘરની બહાર નીકળ્યો છો અને કોઈ વ્યક્તિના હાથમાં પાણી ભરેલું બરતન દેખાય તો આ સંપન્નતાનું સંકેત છે. જો તમારા ઘરના દરવાજે ગાય આવીને રંભાઈ રહી હોય તો આ ઘરમાં સુખ અને સમૃદ્ધિ આવવાની સંકેત છે. સંકેત મળે છે કે આવા સમયે ગાયને રોટી આપવી જ જોઈએ, તે ઘણું શુભ માનવામાં આવે છે. નંબર 9, જો તમે કોઈ મહત્વપૂર્ણ મુસાફરી પર જઈ રહ્યા છો અને ઘરે જવાનું શરૂ કરતા જ તમને યાદ આવે છે કે તમે કંઈક સામાન ભૂલી ગયા છો, તો આને બુરા સમયનો ટળવાનો સંકેત માનવામાં આવે છે. જો તમે માર્ગમાં ચાલતા ચાલતા કોઈ સિક્કો મેળવે છે, તો તેનો અર્થ એ છે કે તમને જલ્દી જ ઉધાર આપેલું પૈસું પાછું મળવા છે. આ ઉપરાંત આ પણ સંકેત છે કે તમારી આર્થિક સ્થિતિ મજબૂત બનશે અને ધન લાભ થશે. જો ભગવાનની પ્રતિમા પર રાખેલ ફૂલ કે પત્તો પડી જાય તો તેનો અર્થ એ છે કે ભગવાન તમને તમારા મનમાં આનંદ છે અને તમારી ઈચ્છા જલ્દી જ પૂર્ણ થશે. તમારા માટે 10 નંબરનો નોકરીનો ઇન્ટરવ્યૂ છે અને રસ્તામાં જો તમને ગાય કે નારિયેળ દેખાય તો એ શુભ સંકેત છે. જો તમને રંગબેરંગી તિતલીઓ દેખાય તો તેનો અર્થ છે કે તમારી જિંદગીમાં ખુશીઓ આવતી હોય છે. સવારે ઉઠતી જ તમને દૂધ કે દહીં ભરેલો બરતન જોવાઈ જાય તો સમજજો કે કંઈ શુભ થવા જ રહ્યું છે. સવારે શંખ કે મંદિરમાં ઘંટીઓની અવાજ સાંભળવું પણ ખૂબ શુભ માનવામાં આવે છે.
જો કોઈ વ્યક્તિને સવારે અને સાંજે ગન્ના દેખાય, તો એ ધન સંબંધિત બાબતોમાં સફળતા પામવાનો સંકેત છે. જો કોઈ વ્યક્તિના સપનામાં વારંવાર પાણી, હરિયાળી અને ભગવાન લક્ષ્મીજીનો વાહન ઉલ્લુ જોવા મળે છે, તો સમજવું જોઈએ કે આવનારા સમયમાં માતા લક્ષ્મીજીની કૃપાથી ધનની સમસ્યાઓ દૂર થવા જઈ રહી છે. જો આપણે કોઈ જરૂરી કામ માટે જઈ રહ્યા છે અને રસ્તામાં કોઈ મહિલા સંપૂર્ણ 16 શૃંગારમાં જોવા મળે છે, તો તે પણ મહાલક્ષ્મીની કૃપાનું સંકેત છે. એવું બનવાથી તે દિવસે કામમાં સફળતા મળવાની શક્યતા રહે છે. ઘણાઓ એવા હોય છે કે જેમની ઊંઘ બ્રહ્મ મુહૂર્તમાં ખુલતી હોય છે અને નિયમિત રીતે જગ્યા પહેલા જ આંખ ખુલી જાય છે. જો તમારા સાથે પણ આવું થઈ રહ્યું છે કે તમારી ઊંઘ બ્રહ્મ મુહૂર્તમાં ખુલે છે, એટલે સવારે 3 વાગ્યાથી 5 વાગ્યાના વચ્ચે ખુલે છે, તો તમારા જીવનમાં મોટી બદલાવ આવવાનો છે અને તમારી બંધ કિસ્મતના તાળા પણ ખુલ્લા થવાના છે. નંબર 13, ગૌ માતાનું આગમન. મિત્રો, જો તમારા ઘરમાં દરરોજ ગૌ માતાનું આગમન થાય છે અથવા તે નમ્રતાથી ખોરાકની વિનંતી કરે છે, તો આ તમારા માટે એક ખૂબ જ શુભ સંકેત છે. જો તમારા ઘરમાં કંઈક પ્રાણી કે પક્ષી પોતાનું ઘોંસલું બનાવે છે, તો આ પણ તમારા માટે સારો સંકેત છે. ઉપરાંત, જો પક્ષીઓની ચહચહાટ અથવા અવાજ તમને સાંભળાય છે, સવાર સવાર જો અવાજ સાંભળાય છે, તો તે તમારા જીવનમાં સકારાત્મક ફેરફારના સંકેત તરીકે માનવામાં આવે છે. નંબર 14, કર્જમાંથી મુક્તિ. મિત્રો, ઘણીવાર તમે જોયું હશે કે તમે કર્જના તળે દબાઈ ગયા છો અને અચાનક તમને કર્જમાંથી મુક્તિ મેળવવાનો માર્ગ મળી જાય છે, તો આ પણ ભગવાનનું સકારાત્મક સંકેત છે જે તમારી પાસે આ જાણકારી લાવે છે કે તમારું જીવન હવે બદલવા જવું છે અને તમારા સારા દિવસો શરૂ થવા છે. આ સિવાય જો પૈસાના વ્યવહારમાં તમારા હિતમાં નિર્ણય આવે છે, તો આપણા વાતનો સંકેત છે કે ધનની દેવી માતા લક્ષ્મી આપસે ખુશ છે અને હવે તમારું બધું જલ્દી જલ્દી સારી રીતે થવા જવાનું છે. આર્થિક મુશ્કેલીઓ ટૂંક સમયમાં સમાપ્ત થવાની છે. નંબર 15, અચાનક જ ઘરમાં કાળી ચીટીઓ આવવા લાગી છે. મિત્રો, સામાન્ય રીતે જો આપણા ઘરમાં ક્યાંક ખાવા લાયક વસ્તુ પડી જાય તો ચીટીઓ ત્યાં આવી જતી છે, પરંતુ જો તમારા ઘરમાં એવું કંઈ નથી અને છતાં જ અમુક ચીટીઓ આવી રહી છે, તો તમને સમજવું જોઈએ કે માતા લક્ષ્મી તમારા ઘરમાં તાકીદે આવવા વાળી છે અને તમને ભારે ધનનો લાભ થઈ શકે છે.
આ સ્થિતિમાં ચીટીઓને મારવા નથી અને યાદ રાખજો કે તેમને પગે ક્યારેય ના દબાવશો. તમે શક્કર મળેલું આટા ચીંટીઓના ઘેર આસપાસ નાખવું છે. મિત્રો, સુખ અને દુઃખ બંને જીવનના સાથી છે. કહે છે કે દરેક વ્યક્તિના જીવનમાં ક્યારેક સારું સમય આવે છે તો ક્યારેક બુરું સમય પણ જોવું પડે છે. જો કે કોઈ પણ સમય લાંબા સમય સુધી રહેતો નથી, પરંતુ જ્યોતિષ શાસ્ત્રમાં કેટલાક એવા સંકેતો છે જે બતાવે છે કે બુરા સમય ક્યારે આવવાનો છે. આવો જાણીએ બુરો સમય આવવા પહેલા શું સંકેતો મળે છે. તુલસીના છોડનું સૂકવું. જો તમારા ઘરમાંનો તુલસીનો છોડ અચાનક જ સૂકવા લાગ્યો તો સમજજો કે તમારું બુરું સમય શરૂ થવા જ રહ્યું છે. સૂકવું એ આ વાતનું સંકેત છે કે તમે આર્થિક તંગીનો સામનો કરી શકો છો. ઘરમાં કાળા રંગના ચૂહા આવવાથી જ્યોતિષશાસ્ત્ર અનુસાર જો કોઈ વ્યક્તિના ઘરમાં અચાનક ઘણા બધા કાળા ચૂહા આવી જાય તો આ એ તરફ ઇશારો કરે છે કે ભવિષ્યમાં તમને કોઈ મોટી વિપત્તિનો સામનો કરવો પડી શકે છે. સોનાની વસ્તુ ગુમાવવાનો અર્થ એ છે કે જ્યોતિષ શાસ્ત્ર પ્રમાણે સોનાની વસ્તુ ગુમાવવી શુભ નથી માનવામાં આવતી. એવી માન્યતા છે કે જો સોના ગુમાય તો ઘરમાં નેગેટિવિટી આવવા લાગે છે. વાસ્તવમાં સોનાને સુખ અને સમૃદ્ધિના પ્રતીક તરીકે માનવામાં આવે છે. જ્યારે ઘરમાં નેગેટિવિટી આવે છે ત્યારે તે ખરાબ સંકેત છે. જો તમારા હાથમાંથી ઘીનો ડિબ્બો પડે અને તે ઘી ફ્લોર પર ફેલાઈ જાય તો આ બતાવે છે કે તમારું ખરાબ સમય આવી શકે છે. જો ઘરમાં ચીપકલી લડતી હોય તો તે પણ દુષ્કાળનું સંકેત છે. આરતીનું દીવો જો બળતું ન હોય તો તે પણ ખરાબ છે. ઘરમાં આરતી કરવું હંમેશા સકારાત્મક માનવામાં આવે છે, પરંતુ જો આ વારંવાર થાય છે તો તમારે સાવધાની રાખવાની જરૂર છે, કારણ કે આ તમારા ખરાબ સમયના આરંભની જાણકારી આપે છે. હોય છે. મિત્રો, બુરા સંકેતો આવી રહ્યા હોય ત્યારે આ ઉપાય કરો. તમને સલાહ છે કે મનમાં જરા પણ નકારાત્મક વિચાર લાવવાની જરૂર નથી. આવા સંકેતો દેખાય ત્યારે નારાયણ કવચનું પાઠ કરો અને સાથે સાથે નિયમિત રીતે ગાયને રોટલી આપવાનું શરૂ કરો. આવું કરવાથી તમને ઘણું મદદ મળી શકે છે. મિત્રો, આ તમામ માહિતી જનરુચિના ધ્યાનમાં રાખીને આપવામાં આવી રહી છે. વાસ્તુશાસ્ત્રના ઉપાયો આસ્થાના આધારે અજમાવો. આ વિડિયોના ઉદ્દેશ્ય માત્ર તમને સારી સલાહ આપવાનો છે.
આ બાબતમાં અમે કોઈ પણ પ્રકારનો દાવો નથી કરતા. જો આજની આ માહિતી ગમી હોય તો આ વિડિયોને એક લાઇક કરીને તમારા ચેનલને સબસ્ક્રાઇબ કરો અને કોમેન્ટ બોક્સમાં એકવાર જય માતા લક્ષ્મી લખીને તમારી હાજરી લગાવવાનું ન ભૂલતા.